Santalpur તાલુકાના મઢુત્રા ગામના ગૌભક્તોની અનોખી ગૌસેવા જોવા મળી. 300 વર્ષથી ગૌચરની 171 એકર જમીનની હરાજીમાં મળતા રૂપિયા 35 લાખ ગૌસેવામાં વાપરવામાં આવે છે. ગામમાં ગૌમાતાઓ માટે અનામત કરેલી ગૌચરની જમીનની જાહેર હરાજી કરીને થતી લાખો રૂપિયાની આવકમાંથી જ ગામની 400 જેટલી ગાયોને વર્ષ દરમિયાન પાલન પોષણ કરવામાં આવી રહ્યું છે.
આજે આ મઢુત્રા મુકામે અમારા ગામમાં અંદાજિત 300 વર્ષથી અમારી વડવાળાઓની પરંપરા અંતર્ગત જે અમારી આ ગૌશાળા ચાલે છે, તેની આ ગૌશાળામાં ખૂબ સારી સેવા થાય છે અને આ ગૌશાળામાં 500 ગાયો જેવી અમે નિભાવીએ છીએ. કાયમી બારો માસ ગાયોને કોઈ તકલીફ ના પડે, વરસાદો ચોમાસું હોય કે ઉનાળો હોય કે પછી શિયાળો હોય, તે ખાસ ધ્યાન દોરવામાં આવે છે. અને સાથે સૌ ગ્રામજનો આ ગૌશાળા માટે જે પણ કાર્ય થઈ શકે તે કાર્ય તમામ કરે છે. અને આ ગામની અંદર અંદાજિત 172 એકર જમીન જે વડવાઓ આપીને અમને ગયા છે, તે અમે જમીનની અમે હરાજી કરીએ છીએ વર્ષમાં એક દિવસે, અને તેનું અંદાજિત રકમ 40થી 50 લાખ વર્ષે આવક થાય છે. અને એ આવકમાંથી અમે આ જે પણ ગૌમાતા માટે કરી શકીએ, ઘાસચારો હોય કે અન્ય કોઈ પણ વ્યવસ્થા હોય, તે ફંડમાંથી કરીએ છીએ. અને સાથે બહારથી આવતી ગાયો જે કે બનીમાં જતી હોય, આ બાજુ કોઈ થરાદરીમાં જતી હોય, તે પણ મઢુત્રા ગામની અંદરથી કોઈ ગાય ભૂખી ના રહે એના માટે જે ગાય હોય એ પ્રમાણે અમે ચાર ઘાસચારો પૂરા નાખતા હોઈએ છીએ. અને બાકી જે અમારી આ અમુક 172 એકર જમીનમાંથી ટોચ મર્યાદાના કારણે અમુક જમીન લગભગ 70-72 એકર જમીન ટોચ મર્યાદાના કારણે શ્રી સરકાર થયેલ છે, તો એ જમીન સરકારશ્રીને અમારી પણ એક રજૂઆત છે કે અમારી લડત મહેસૂલમાં ચાલુ છે, પણ એ લડતને ધ્યાને લઈ અને અમારો આ પ્રશ્નનો જે આ જમીન સરકારી પડતર થયેલી છે તેની આ રજૂઆતને સાંભળી અને સરકારશ્રીને પણ અમારી રજૂઆત છે કે અમને પાછી આપે અને અમે તે જમીનનો વાર્ષિક આવકમાં વધારો થઈ શકે અને તેની પણ હરાજી કરી શકે એવી.
મઢુત્રા ગામની અંદર એક ગૌશાળા અમારી આવેલી છે. તેમાં 300થી 400 ગાયોનું સ્ટાર્ટિંગ ચાલુ કર્યું હતું, અત્યારે 500થી 600 ગાયો જેવી છે. એ ગાયોનું અમે અત્યારે ભરણ પોષણ કરીએ છીએ. ગામની અંદર જેમ જમીનો આવેલી છે, 170 એકર ગાયો તરફથી અમે જે વડવાઓ રાખતા ગયેલા છે કે એની અત્યારે અમે કાયદેસર હાથ ઉઘરાવી છે. સુખડી પેટે જે પૈસા આવે તે 40થી 50 લાખ રૂપિયા દર વર્ષે આવક થાય છે અને અથવા એનું ખાતર એ બધાને અમે હરાજી કરીએ છીએ. એ બધાનો જે પૈસા આવે તે અમે ગાયોમાં વાપરીએ છીએ.